માંડવી તાલુકાની પ્રજાને હાલાકીનો સામનો કરવો પડે છે અને તેઓના આરોગ્ય સાથે ચેડા કરવામાં આવે છે. માંડવીમાં આવેલ સરકારી આરોગ્ય હોસ્પિટલમાં કોઈપણ જાતની સુવિધા નથી, જેથી હોસ્પિટલમાં આવતા ગરીબ દર્દીઓને ભુજ રિફર કરવામાં આવે છે, જેનાથી પ્રજાને હાલાકીનો સામનો કરવો પડે છે. જેના વિરોધમાં આજે માંડવી તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા ધારણા સાથે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું, જેમાં માંડવી તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ ખેરાજ ગઢવીની આગેવાનીમાં શહેર પ્રમુખ વિજયસિંહ જાડેજા, પનાદેવા રબારી, નાક્ષી ગઢવી, અરવિંદસિંહ જાડેજા, વજુભા ગઢવી, અનિલ મોતા, ભોલુ શેઠ, મિત ગઢવી, બુધરામ મહેશ્વરી, અકબર મંદરા, સંજય સોની ઉપસ્થિત રહ્યા હતા અને વિરોધ સાથે ધારણા ઉગ્ર રૂપ લે તે પહેલા માંડવી પોલીસ અધિકારીઓએ બાજી સંભાળી લઈ વિરોધ કરતા કાર્યકરોની અટક કરી લીધી હતી. સ્ટોરી સુનિલ મોતા, માંડવી દ્વારા.
જો 10મા મહિનામાં અમે આ જનરલ હોસ્પિટલની મુલાકાત લીધી હતી અને એક આવેદનપત્ર આપેલું હતું કે ભાઈ, હોસ્પિટલમાં આમ પ્રજા માટે, આમ પ્રજાની સુખાકારી માટે શું સગવડ છે. અમને ફરિયાદો મળી હતી કે જનરલ હોસ્પિટલમાં સુવિધાનો નામે મીંડું છે અને ગરીબ વર્ગને જ્યારે આ કોરોનાની મહામારી છે, મંદીનો પ્રશ્ન છે, જ્યારે કોઈની આવક નથી અને લાખો રૂપિયાનો ખર્ચ પરવડી શકે એમ નથી, તો નાનો માણસ, ગરીબ માણસ આ હોસ્પિટલની જ, કારણ કે એના માટે જ છે આ જનરલ હોસ્પિટલ, પબ્લિક માટે જ છે. અને એના આશરે જો આવી અને એને જો આરોગ્ય વિશેની જો એને સવલત ન મળી શકતી હોય તો એના માથેથી બીજું દુર્ભાગ્ય હોય શું? એટલે અમે એ લોકોને ચીમકી આપી છે, અમે પત્ર લખેલું છે કે ભાઈ, તમે આજે ખૂટતી સુવિધાઓ છે, જે 5 ડૉક્ટરોની જગ્યા ખાલી છે, જે મેન મેન જગ્યાઓ ખાલી છે એ ભરો, નહીં તો અમે અમારા સામના માટે તમે તૈયાર રહ્યો. પ્રશાસનને બી અમે ચીમકી આપી છે. આજ અમે પ્રતિક ધરણા ઉપવાસ ઉપર આજે બેઠા છીએ. આજે અમારો સમય છે 10:30થી કરી અને 4 વાગ્યાનો છે, પણ મને નથી લાગતું કે આ પોલીસ અમને પકડવા બેઠી છે. અમે એવા કોઈ ત્રાસવાદી નથી, અમે કોઈ ખોટો કૃત્ય નથી કરતા, નથી કોઈને અમે નુકસાન પહોંચાડવા માંગતા, તેમ છતાં આટલી પોલીસ પ્રશાસને અમને પકડવા માટે બેઠા છે. નહીં તો જે મહાત્મા ગાંધીએ માર્ગ ચીધેલો છે કે જે તમે કાંઈ પણ કરો એ અહિંસક માર્ગે, કોઈ અહિંસાના બાપુના જે સિદ્ધાંતો છે એ સિદ્ધાંત હિસાબે અમે આજે ઉપવાસ ઉપર બેઠેલા છીએ, તેમાં પણ અમને આ પકડી લેશે. એટલે અમે આથી આ તમારા માધ્યમ દ્વારા અમે કહેવા માંગીએ છીએ કે જો તમે નહીં સુધરો અને આ સુવિધાઓ જો તમે નહીં આપો, કારણ કે અલગ અલગ જગ્યાએ કરોડો રૂપિયાનો આ સરકાર ધુમાડો કરી રહી છે, અબજો રૂપિયાનો ધુમાડો કરી રહી છે, અને જ્યાં તમે બધી જોઈ શકો છો શું કરી રહી છે. ખાસ કરીને અંદર જે સાધનો છે, સોનોગ્રાફી મશીન છે, એનો વિચાર કરો, 2018થી બંધ છે. અમે જે માહિતી લીધી છે એ પ્રમાણે એના જ આંકડા છે.
લાખ રૂપિયાનો ખર્ચો છે. જો લાખ રૂપિયા સરકાર આના માટે ખર્ચી ન શકતી હોય અને કરોડો રૂપિયા બહાર ખર્ચતી હોય તો એના માટે અમે લડત ચલાવવાના છીએ. નેક્સ્ટ ટાઈમ આ લોકોને અમે કહેવા માંગીએ છીએ કે જો આજ સુધી તમે કંઈ નહીં કરો તો પછી અચોક્કસ મુદત અનશન ઉપર ઉતરશું એવી સરકારને ખાતરી અમે તમારા માધ્યમથી આવી ચીમકી આપીએ છીએ. અમારું કહેવું છે કે આ માંડવીની પ્રજાને જે આરોગ્યની જે સુવિધાઓ છે એ પ્રાપ્ત થવી જોઈએ, એનો મૂળભૂત અધિકાર છે અને એને આપવી જોઈએ. એમાં કોઈ દયા કે ખેરિયત કરતા નથી. એટલે અમારું કહેવું એવું છે કે અમે આ લોકોને આની સુવિધાઓને લઈને જ જંપીશું એવી પ્રાર્થના.
કિસાન મિત્રો, આજે અમે માંડવી આરોગ્ય કેન્દ્ર માંડવી આવ્યા છીએ. તો આજે આવવાનું મૂળ કારણ કે ગરીબોની સુવિધા શું છે. મિત્રો, તુલસીદાસ તો એમ કીધું છે કે તુલસી ગરીબને સતા પીએ મુરી ગરીબ કી હાય, બુઆ ઢોર કે ચામ સે લોહા ભસ્મ હો જાય. મિત્રો, ગરીબ માણસ હોય ક્યાં જાય? આ ગરીબ માટે વ્યવસ્થા બની છે. અરે વ્યવસ્થામાં જુઓ તો ખરા તમે કે આ 5 5 7 7 જગ્યા ખાલી પડી છે અને ગરીબ માણસ અત્યારે પ્રાઇવેટમાં જાય તો હજારો રૂપિયાના બિલ થાય. હવે એ ગરીબ માણસને કેમ પાલવે? કારણ કે અત્યારે કોરોનાની કાળમાં બહુ મુશ્કેલીથી જીવન માણસો જીવે છે, જેની પાસે ખાધા ખોરાકી માટે પણ વલખા મારે છે અને એની જો તબિયત ખરાબ થાય તો એ આવા કેન્દ્રોની જે સરકારના સરકારી હોસ્પિટલો છે એને આશરે અહીંયા આવે અને અહીંયા આવે તો કે ભાઈ તમે ભુજ જવા દો, અને ભુજ જઈએ તો એના કાકા અદાણી બેઠા છે. મિત્રો, ખાનગીકરણ કરી અને સરકારી આરોગ્ય વેચાણ કરી નાખ્યો છે આખે આખો. કારણ કે અહીંયા જો સુવિધા ન મળે અને ભુજ જાય તો ભુજ એમ તો જવાતો નથી. અત્યારે ગાડી ભાડા કેવા મોંઘા છે, કારણ કે પેટ્રોલ ડીઝલમાં પ્રતિદિન વધારો કરે છે, એના કારણે બધા ભાવ વધી ગયા છે અને ગરીબ નાનો માણસ છે એ અત્યારે બહુ મુશ્કેલીમાં છે. અને આ આંધળી સરકાર છે, આંધળી સરકાર આ ગરીબો સામે જોવાવાળી સરકાર નથી અને ગરીબોનું શોષણ કરે છે. તો આ ગરીબોના શોષણ અટકાવવા માટે અમે કોંગ્રેસીઓ કાયમને માટે એ લોકો માટે અમે અમારા મહાત્મા ગાંધીએ કીધું છે કે ગરીબો માટે બલિદાન આપવું એ કોંગ્રેસનું ધર્મ છે અને એક માનવ પણ ધર્મ છે. તો માનવ ધર્મ તરીકે અમે સરકારને એક મહેરબાની કરીને ચેતવણી આપીએ છીએ કે અમારે સંઘર્ષમાં ન ઉતરવું પડે અને ગરીબો માટે તમે કાંઈક વિચાર તો કરો. ગરીબોના તમે વોટ લઈ અને ગરીબોની સામે તમે આવી ઠઠ્ઠા મસ્કરી કરો છો, તાનાશાહી કરી અને આવી જગ્યાઓ ભરતા નથી. તો આવી જગ્યા તાત્કાલિક ભરો ભાઈ, અને જો ન ભરશો તો ગરીબ માણસની હાય બહુ ખરાબ છે અને હાયનો સમય નજીકમાં આવી રહ્યો છે અને ભોગવવા માટે તમે તૈયાર રહેજો. અને અમે આવા અનશન માટે બેઠા છીએ અને અનશન માટે બેસીએ અને ભાઈ બે ચાર ગાડી પોલીસની આવી જાય, બરાબર? આ પોલીસવાળા મિત્રોને પણ ખોટી રીતે હેરાનગતિ કરવામાં આવે, બરાબર? કારણ કે એ લોકોને તંત્ર ઉપરથી કહેવામાં આવે કે આ લોકોને પકડી અને તમે નાખી દો. તો મિત્રો, આવું થશે અત્યાચાર. અત્યાચાર સામે અમે લડવાના નથી. અમે કાયમને માટે અત્યાચાર સામે લડત કરશું, કરશું ને કરશું. જય ભારત, જય કોંગ્રેસ.
દિવાળી તેમજ નૂતન વર્ષાભિનંદન. શ્રી ચંદુભા એ જાડેજા, પ્રમુખ, મુન્દ્રા તાલુકા કોંગ્રેસ સમિતિ. શ્રી મુકેશ આર ગોર, મહામંત્રી, મુન્દ્રા તાલુકા કોંગ્રેસ સમિતિ એવં મુન્દ્રા તાલુકા તથા શહેર કોંગ્રેસ સમિતિ પરિવાર, મુન્દ્રા, કચ્છ. વડાલા જૂથ ગ્રામ પંચાયત, દીપાવલીની શુભકામના. સરપંચ શ્રી ઝવેરબેન ભાણજીભાઈ ગાલા, તલાટી સહમંત્રી શ્રી તરુણાબેન એસ પ્રજાપતિ તથા સમસ્ત વડાલા જૂથ ગ્રામ પંચાયતના સદસ્યો તરફથી દીપાવલીની શુભકામના. શુભેચ્છક સરપંચશ્રીના પ્રતિનિધિ શ્રી દીપકભાઈ ભાણજીભાઈ ગાલા, વડાલા, તાલુકો મુન્દ્રા, કચ્છ. સરપંચ શ્રી હીરાલાલભાઈ પાતરિયા, દેશલપર ગ્રામ પંચાયત, દીપાવલીની શુભકામના. સર્વ કચ્છી ભાઈઓને દિવાળીની હાર્દિક શુભકામના. શ્રદ્ધાંજલિ સ્વર્ગસ્થ લખુરામભાઈ કુંભાજી ગોરડિયા, મુન્દ્રા એપીએમસીના ડાયરેક્ટર. પરમ કૃપાળુ પરમાત્મા એમના આત્માને શાંતિ આપે. ઓમ શાંતિ, ઓમ શાંતિ, ઓમ શાંતિ. લખુરામભાઈ કુંભાજી ગોરડિયા તેમજ સમસ્ત ગોરડિયા પરિવાર, પ્રાગપર 2. મુન્દ્રામાં આવેલ ભવ્ય શોરૂમ એટલે રજવાડી મોલ ફેમિલી શોરૂમ, જેમાં આપ આપના શુભ પ્રસંગો માટે અવનવી બ્રાન્ડેડ વેરાયટીઓની ખરીદી કરવા એક વખત અવશ્ય પધારો. અમારે ત્યાંથી ગ્રાઉન્ડ ફ્લોરમાં ઘોડિયા, ગોદડી, કબાટ, બેબી શૂઝ, મોજા, bag, boys wear, pant, T shirt, shirt, kurta, suit, પાઘડી, Indo western, coat suit, blazer, capri, night suit તેમજ ગર્લ્સ વેરમાં jeans, top, choli suit, churidar, baby frocks, hosiery તેમજ કોટન ફ્રોક્સ, બેબી સીટ, ટુવાલ, નેપકિન સાથે હેન્ડલૂમ આઇટમ પણ ઉપલબ્ધ. ફર્સ્ટ ફ્લોર લેડીઝ વેર સેક્શનમાં catalogue sari, heavy work sari, bandhani, Banarasi sari, Rajasthani bandhani, Patola, fancy sari તેમજ એથનિક વેરમાં ચણિયાચોલી, ચૂડીદાર સૂટ, ચોલી સૂટ, ઘરચોળા, પાનેતર, ચુંદડી, રાજસ્થાની મારવાડા સૂટ, રજવાડી મોજડી અને વેસ્ટર્ન વેરમાં top, jeans, capri, leggings, jeggings, dungaree suit, funky top તેમજ પ્લાઝો સૂટ.
Second floor, gents section, formal shirt, basic shirt, fancy shirt, T shirts branded મોટી સાઇઝમાં ઉપલબ્ધ. Formal pant, jeans pant, cotton pant દરેક સાઇઝની કમરની સાઇઝમાં ઉપલબ્ધ રહેશે. એથેન્ટિક વેરમાં party wear shirt, coat suit, blazer, kurta, jacket, Indo western, પાઘડી, રજવાડી સાફા, રજવાડી મોજડી, રજવાડી હન્ટર સૂટ, ટાઈ બેલ્ટ તેમજ નાઇટ વેરમાં capri night pant, night suit વગેરે ઉપલબ્ધ રહેશે. રજવાડી મોલમાં આશીર્વચન માટે પધારેલ પરમ પૂજ્ય મૃદુલા બાબા માતાજી રતાડિયા ગણેશવાળા તેમજ કચ્છ જિલ્લા રાજપૂત ક્ષત્રિય સમાજના પ્રમુખ એવા સમાજ રત્ન શ્રી વિરેન્દ્રસિંહ બહાદુરસિંહજી જાડેજા, મુન્દ્રા માંડવી ધારાસભ્યએ પણ શુભેચ્છા મુલાકાત લીધેલી. અમારું સરનામું છે રજવાડી મોલ, શોપ નંબર 1થી 4, જૈનનગર 2, બારોઈ ગ્રામ પંચાયત road, Mundra, Kutch. Mobile number 9925042413, 8141549861, 9726222229. Email address rajwadimall@gmail.com. અંજારમાં અભૂતપૂર્વ સલૂન શોપ એટલે જેડીસ હેરકટ એન્ડ સલૂન. અમારે ત્યાં facility: special haircut, special fancy haircut, special shaving, special facial, special bleach, special face massage, special hair wash તેમજ સલૂનને લગતી તમામે તમામ વીઆઈપી સુવિધાઓ ઉપલબ્ધ. અમારી ફેસબુક આઈડી છે જયદીપ વાજા. ઇન્સ્ટાગ્રામ આઈડી છે જયદીપ વાજા. Email ID jaydeepvaja7190@gmail.com. અમારું સરનામું નોંધી લેશો: જેડીસ haircut and salon, Anjar Adipur road, opposite Bansari villa, Greenland society. Contact number 9725866653. Mahavir collection. Mahavir collection, સુરતને ભાવે ફેન્સી સાડીઓ, georgette sari, chaniya choli, fancy kurti, Kutchi cotton bandhani, Marwada, Rajputi પોશાક, dupatta, leggings, batik palazzo, plain palazzo, cotton nighty, petticoat, જેન્ટ્સવેરમાં jeans pant, shirt, T shirt, night dress અમારે ત્યાંથી હોલસેલ ભાવે મળશે. અમારું સરનામું: Mahavir collection, Mandvi Mundra highway road, ગામ નાની ખાખર, તાલુકો માંડવી, કચ્છ. પ્રોપરાઇટર હિતેનભાઈ ચુનીલાલભાઈ દેઢિયા, 7039619080, 8320022644. Mandvi Mundra highway road, ગામ બિદડા, તાલુકો માંડવી, કચ્છ. Mobile number 7039619080.